રાજકોટના જંગલેશ્વરમાં ડિમોલિશનને લઈ નોટિસને લઈ કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસે જિલ્લા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. 300 કારના કાફલા સાથે જિલ્લા કલેક્ટરની કચેરીને ઘેરાવ કરીશું તેવી વાત ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કરી છે. 30 કાર લઈને ડિમોલિશન કરવા આવ્યા હતા, અમે 300 કાર લઈને ઘેરવા માટે આવીશું. જંગલેશ્વર વિસ્તારમાં 1300 કરતા પણ વધુ લોકોએ આરએમસીએ નોટિસ ફટકારી છે. ત્યારે ગઈકાલે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જંગલેશ્વરમાં સભા ગજવી હતી. તો કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આ ચીમકી ઉચ્ચારી છે.
એને પણ હારે જોડીએ કે આજે અમારો વારો છે, કાલે તમારો આવશે, હાલો હારે. છે તૈયારી? કઈ તારીખે આ કલેક્ટરનો ઘેરાવ કરવા જાવ? 30 ગાડી લઈને આવી હતી પોલીસ, એટલે કહીએ 300 ગાડી રાખજો, અમે આવીએ છીએ. અમે શું ગુનાગાર છીએ? અમે શું બળાત્કાર કર્યો છે? અમે કોઈનું ખૂન કર્યું છે તે 30 30 ગાડી લઈને આવી રીતના આવો છો?